મહાનગરપાલિકા વિસ્તારના જુદા જુદા મુખ્ય રસ્તાઓ વિસ્તારોની સફાઈ તેમજ આવા રસ્તાઓ પર ઉગી નીકળેલ બાવળ, જંગલ કટિંગની કામગીરી ખાસ સફાઈ ઝુંબેશ સ્વરૂપે હાથ ધરવા નિર્ણય કરવામાં આવેલ છે. જે કામગીરી તારીખ 27 ઓક્ટોબર 2025થી 5 નવેમ્બર 2025 અને 6 નવેમ્બર 2025થી 15 નવેમ્બર 2025 સુધી બે તબક્કામાં પૂર્વ અને પશ્ચિમ ઝોનના જુદા જુદા મુખ્ય રસ્તાઓ આવરી લેવામાં આવેલ છે. જે રસ્તાઓ તથા તેની બંને સાઇડો પર વેસ્ટ મટીરીયલ, કચરો ઉપાડવો તેમજ ઉગી નીકળેલ બાવળોની કટિંગ જેવા ઝુંબેશ હાથ ધરવામાં આવનાર છે. જે ઝુંબેશમાં પ્રથમ તબક્કે હયાત ચાલતી કામગીરી મશીનરી ઉપરાંત વધારાના 11 JCB અને 11 ડમ્પરો દ્વારા કામગીરી શરૂ કરવામાં આવેલ છે. જે કામગીરીનો આજરોજ કમિશનર સાહેબશ્રી દ્વારા ગાંધીધામ વિસ્તારના ગુરુકુળ વિસ્તાર તથા આદિપુરના વોર્ડ 5A, 5B વિસ્તારનું નિરીક્ષણ કરવામાં આવેલ અને આ કામગીરી ખૂબ જ સારી રીતે અને ઝડપી થાય તથા લોકોને સાફ સફાઈની પૂરતી સુવિધા પ્રાપ્ત થાય તેવી કર્મચારીઓને સૂચના આપવામાં આવેલ. આમ સમગ્ર મહાનગરપાલિકા વિસ્તારમાં સફાઈની કામગીરી ખાસ સફાઈ ઝુંબેશ તરીકે હાથ ધરી મહાનગરપાલિકા વિસ્તારને સ્વચ્છ અને સુંદર રાખવા માટે મહાનગરપાલિકા સતત પ્રયત્નશીલ રહેશે તેમજ નાગરિકો તેમજ દુકાનદારો દ્વારા આ સફાઈ ઝુંબેશમાં પૂરતો સહકાર આપવામાં આવે તેમજ જાહેરમાં કચરો ન ફેંકવા અપીલ કરવામાં આવે છે તેવું મહાનગરપાલિકાના કમિશનરશ્રીની અખબાર યાદીમાં જણાવવામાં આવે છે.